ચોટીલા તાલુકાના સુરઈ ગામની અંદર સર્વે નંબર બસો વાળી જમીન પર કેર લિમિટેડ નામની કેમિકલ કંપનીનો પ્લાન્ટ આવેલો છે અને આ કેમિકલ કંપની છે વડોદરા કચ્છ અને અમદાવાદ જેવા વિસ્તારોમાંથી ખૂબ જ દુર્ગંધ વાળું હાનિકારક વેસ્ટેજ કેમિકલ ત્યાં લાવી અને ડમ્પિંગ કરે છે અને આ ડમ્પિંગ કરેલું જે કેમિકલ છે એ કેમિકલ બોરવેલ દ્વારા ભૂગર્ભ જળમાં ફેંકી દેવામાં આવે છે અને જેના લીધે કેમિકલ ભૂગર્ભમાં રહેલા પાણીમાં મિશ્રણ થવાથી ભૂગર્ભ જળ છે છે એ દૂષિત કરે આ કંપની દ્વારા જે આજુબાજુના સાત થી આઠ ગામોના જે ખેડૂતો જેમ કે સુરઈ છે મોટા હરિયાણા છે નાનીયાણી છે ઝુંપડા વગેરે ગામોની અંદર આ હાનિકારક કેમિકલ જે સિંચાઈ અને પીવાના પાણી છે પીવાના પાણીની અંદર દૂષિત થવાથી ઘણી બધી આડઅસરો ઊભી છે અને મોટા પ્રમાણમાં ખેડૂતોને પાક વગેરે જેવા પાક અને પશુને નુકસાન રહ્યું છે જીપીસીબી એટલે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોસ કંટ્રોલ બોર્ડના રિપોર્ટમાં પણ બીઓડી એટલે કે બાયોલોજીકલ ઓક્સિજન ડિમાન્ડ સીઓડી નાઇટ્રેટ ટીડીએસ ફ્લોરેટ વગેરે પેરામીટરના પણ પરમાણ નોર્મલ કરતા વધારે જણાઈ આવેલ છે જેથી આ જે કેસ છે એ કેસ ભારતીય નાગરિક સુરક્ષા સહિતા બે હજાર તેવીસની કલમ એકસો બાવન હેઠળ લઈ અને ડાયરેક્ટર શ્રી હતીશભાઈ પ્રભુદાસભાઈ ચૌધરી મેનેજર શ્રી વિવેકભાઈ દિનેશભાઈ જેઠવા ને આ જે પબ્લિક નો કેસ હોય જેથી તાત્કાલિક અસરથી આ વર્ની અ એનવીરો કેર લિમિટેડને સીલ કરવા આત્રેથી હુકમ કરવામાં આવેલ છે અને આ કંપનીને તાત્કાલિક અસરથી મામલાદાર શ્રી ચોટીલા દ્વારા છે એ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે